આ કાંઈક નવું આવ્યું માથામાં ને, નવરાત્રિનું સ્પેશિયલ. હાલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારા એક નવા બ્લોગમાં. અત્યારે વાગી ગયા છે 4:30 ને અમે લોકો જઈ રહ્યા છે ગુંદાવાડીમાં. જોઈએ કેવી ભીડ છે આજે ગુંદાવાડીમાં. નવરાત્રિનું અમારે અહીંયા કેવું ચાલે છે ગુંદાવાડીમાં. વરસાદ જેવું તો છે, પણ તો એ કેવી ભીડ છે, બરોબર. અને અમારે જો અમારે બેન તૈયાર થઈ ગયા છે, એને કંઈક લેવું છે તો મને કે ચાલો ગુંદાવાડીમાં, તો અમે ગુંદાવાડીમાં જઈએ. તો ચાલો મળીએ સીધા ગુંદાવાડીમાં. હલો ફ્રેન્ડ, તો હવે આપણે પહોંચી ગયા છે ગુંદાવાડીમાં. તો આ તમે જોઈ શકો છો, આ કટલેરી વિભાગ છે ને કટલેરી વિભાગમાં અત્યારે તમે જોઈ શકો છો કેટલું સરસ વેચાઈ રહ્યું છે. બધી જ નવરાત્રિની વસ્તુઓ વેચાઈ રહી છે, નવી નવી ફેશન પણ આવેલી છે. તો તમે પણ મારો વિડીયો રાજકોટમાંથી જોતા હોય તો એકવાર જરૂરથી ગુંદાવાડીમાં જાજો. તો અત્યારે જોઈ શકો છો તમે, અત્યારે તો બહેનો એટલી બધી નથી, કેમ કે વરસાદ જેવું છે એટલા માટે. આના?
200 રૂપિયા.
આ?
100 રૂપિયા, 200ની જોડી.
આ નમસ માટે આવું લેવું, નમસ માટે. આ કાંઈક નવું આવ્યું માથામાં ને, નવરાત્રિનું સ્પેશિયલ. તો આજે તો કાંઈ જોવે એવી પબ્લિક નથી, પણ પછી ખબર નહીં, હવે સાંજ થાય એમ એમ આવે તો બાયુને. અત્યારે તો જોવે એવી કાંઈ ભીડ નહોતી ગુંદાવાડીમાં, નહીં તો આવા ટાણે આ ચાલવાની જગ્યા ન મળે ગુંદાવાડીમાં. ગુંદાવાડીમાં આવીએ ને તો નો લેવાનું હોય ને એ વસ્તુ પણ આવે ભેગું ભેગું. લેવા આવે કાંઈક ને લેવાઈ જાય કાંઈક ને, અમારે તો એવું થાય ને કીર્તિ, અમે કંઈક બીજું લેવા આવ્યા હતા અને લેવાઈ ગયું કંઈક બીજું ગુંદાવાડીમાંથી. એવું તો જોઈએ અમે લોકો. અહીંયા પૂછે આ ભાઈ પાસે હાથમાં પહેરવાનું.
ચાલો, અત્યારે અમે લોકો હવે કુર્તી લઈ લીધી, બેનને કપડાં લેવા હતા એ લઈ લીધા. હવે જઈ રહ્યા પાવડર લેવા ને. અમે આવ્યા હતા ગુંદાવાડીમાં, પણ આજે કાંઈ પબ્લિક નથી, આમ ખાલી ખમ લાગે મને, કાંઈ છે નથી, એટલે હવે પાછા ઘરે જઈએ. અહીંયાથી અમારે પાવડર લેવાનો છે, તો પાવડર લેવા જઈએ અમે લોકો. અહીંયા બાપા પાસેથી પાવડર લઈ લઈએ. તો ચાલો, ઘરે આવી ગયા. 10 કિલો પાવડર લઈ આવ્યા. 10 કિલો પાવડર, આ 5 કિલો, આ 5 કિલો ને આ 5 લીટર લિક્વિડ. તો અમે ગુંદાવાડીમાં ફક્ત પાવડર ને લિક્વિડ લેવા જ ગયા હતા. આમ જુઓ, 10 કિલો લઈ આવ્યા. હવે આ 10 કિલો પાવડર અમારે એક જ મહિનો ચાલશે. આમાં બીજો પાવડર બી આવશે.
કેવું કાળું કાળું થઈ ગયું!
વરસાદ આવે એવું છે તો કાળું કાળું થઈ જાય ને. કેવું થઈ જાય? કાળું કાળું થઈ જાય. આમાં સર્ફ એક્સેલ પાવડર આવશે 3 3 કિલો. તો આ બેનને કુર્તી લેવી હતી ને મારે પાવડર લેવો હતો, એટલે અમે ગયા હતા. તો એને લીધું આ કુર્તી. આમ આમ જાને, આમ આમ આખી બતાવ. તો આ કુર્તી લઈ આવ્યા. વાડીમાંથી આવી ગયા. આ વખતે તો થોડુંક મંદી જેવું લાગે, કેમ કે વરસાદ જેવું છે ને, એટલે કોઈ એટલી બધી પબ્લિક નહોતી, મંદી જેવું લાગે. અને કાલે એક કોમેન્ટ એવી હતી કે રાજકોટમાં કયું કયું બજાર સારું છે ફરવા જેવું? તો રાજકોટમાં ગુંદાવાડી, ધર્મેન્દ્ર રોડ, પછી મોંઘામાં મોંઘું તમારે લેવું હોય ને તો યાજ્ઞિક રોડ ઉપર જવું પડે. બાકીની બજાર તો બીજી મને નથી ખબર, પણ અમે લોકો અહીંયા જ જઈએ, બરોબર? તો તમારે પણ લેવું હોય તો ગુંદાવાડી, ધર્મેન્દ્ર રોડ. ધર્મેન્દ્ર રોડે તમારે રવિવારે જાઓ ને તો મજા આવે, સાંજના સરસ મજાની રવિવારી ભરાય છે ને.
હા.
આજે કેવું હતું ગુંદાવાડીમાં? મંદી જેવું હતું ને? એટલી બાયું નહોતી આજે, એટલી બધી પબ્લિક નહોતી.
નથી.
તો ચાલો, લઈ આવ્યા છે કુર્તી અને પાવડર, બીજું કાંઈ લઈ નથી આવ્યા. બીજું આવું કંઈક નાનું નાનું લીધું એને. તો ચાલો, હવે આપણે આ વિડીયોને અહીંયા જ એન્ડ કરશું. મળશું પાછા કાલે એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય સ્વામિનારાયણ, બાય બાય.